જય જવાન, જય કિસાન. કેમ છો મારા વાવ થરાદના ખેડૂત મિત્રો? તો પૂરી ગુજરાતના મારા ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે આપણે હુમિકની વાત કરીએ, ફિલાન કંપનીનું હુમિક, તો આપણે એરિયા ખાતર પણ આપો છો, તો એરિયા ખાતર નહીં આપવાનું તો ફિલાન કંપનીનું હુમિક છે એનો પણ તમે યુઝ કરો. બાજરીમાં બી કાર કરે, શાકભાજીની અંદરમાં કાર કરે, એરંડોમાં કાર કરે, રાયડામાં કાર કરે, તમામ તમામ પ્રકારની શાકભાજીથી કરીને તમામ પ્રકારનું એ હુમિક એટલું કાર કરે છે કે અઠવાડિયાની અંદરનું પણ રિઝલ્ટ તમને આપે છે. અને વીડિયોના માધ્યમથી તમે જુઓ કે આ કઈ રીતનું યુઝ કર્યું છે અને એમને કેટલો કેટલો પણ ફાયદો થયો છે એ પણ તમે જુઓ. અને બાજરીમાં પણ તમે વાપરજો, સો ટકા પણ રિઝલ્ટ મળશે, કારણ કે એરિયા કરતી હુમિક બી સારું, કારણ કે એ એરિયા છે અને આ ઓર્ગોની છે એ.
નમસ્કાર મિત્રો, આજે હું ઓનિક્સ ફિલ્મમાં જેહાભાઈ ચૌધરી ભાભર તાલુકાના અબાડા ગામે આવ્યા છે. ત્યાં એક તમાકુમાં હોમિક્સ બ્લેક્સમાં જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો આપણે સુબાજીના મોઢેથી સાંભળશું કે કઈ રીતે એમને રિઝલ્ટ મળ્યું અને કઈ રીતે તમાકુમાં હુમિક વાપર્યું હતું. બોલો.
હા સાહેબ, મેં આ હુમિકનો ઉપયોગ કર્યો હતો, જે પાણીની અંદર પ્રથમ વખત એક ડબ્બો ગાળ્યો હતો અને બીજી વખતમાં મને આ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. બીજી વખત એક ફક્ત બે ડબ્બાનું રિઝલ્ટ છે આ, અને બિલકુલ યુરિયા ઓછું આપ્યું છે. હું બે થેલા આપતો હતો એને બદલે ફક્ત ને ફક્ત એક જ થેલો યુરિયા આપ્યું છે. અને હુમિકના ઉપયોગથી મારા અત્યારે આ પત્તા જુઓ, જબરજસ્ત પત્તા મોટા છે અને બહુ સરસ વિકાસ થયો છે.
કયું ગામ તમારું?
મારું ગામ અબાળા, તાલુકો વાવથરાદ, અને મારું નામ છે સુબાજી અર્જનજી ઠાકોર.
નામ? હમ નામ? જય હોનિક્સ.
જય ઓનિક્સ, જય ફિલર.
હુમિક ખાતર છે, જે હુમિક બ્લેક ખાતર છે એનું ડબ્બું છે, એને આપણે પાણીમાં કઈ રીતે ચલાવવું એના માટેનો ડેમો આપણે કરી રહ્યા છીએ. પહેલું પંદર ગ્રામ જેવું પેલી ડબ્બીમાં નાખી, ચાળણીમાં નાખી, એની અંદર પાણી નાખી અને પછી આ ડબ્બાની અંદર નાખવાનું છે અને પછી આ ચકલી ચાલુ કરી, નળ ચાલુ કરી એનાથી પાણી દ્વારા ચલાવવાનું છે. તો આ રીતે આપણે હુમિકનો ડેમો કરી શકીએ છીએ. આજે અમે ભાભર તાલુકાના અબાડા ગામે આવ્યા છીએ. સુબાજીને એમને ઘઉંમાં ચલાવ્યું છે, તો એમના મોઢે સાંભળીએ કઈ રીતે અને કેવું રિઝલ્ટ મળ્યું છે એનું. બોલો.
હા નમસ્કાર સાહેબ, આ હુમિક ખાતર વાપરવાથી મારા ઘઉંની અંદર અત્યારે તમે જોઈ શકો છો કે એકદમ લીલોછમ દેખાય દેખાઈ રહ્યો છે. અને મેં ઘઉંની અંદર પણ આ ત્રીજી વખત આ યુઝ કરી રહ્યો છું અને ઘઉંનું પણ તમે જોઈ રહ્યા છો કે બહુ મસ્ત રિઝલ્ટ છે. અને આ રીતે મેં પણ પાણીની અંદર હુમિક ખાતરનો ગાળીને આ રીતે ઉપયોગ કર્યો છે અને રિઝલ્ટ પણ સરસ ને સારું મળી રહ્યું છે.
જય ઓનિક્સ. જય ઓનિક્સ.
જય ઓનિક્સ, જય ફિલર.